નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ભરૂચની નિર્ભયાને મળશે ખૂબ જ ઝડપથી ન્યાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યવાહીનો સીધો આદેશ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કાર્યવાહી. કેન્દ્રીય મંત્રી C. R. પાટીલે કાર્યવાહીની ખાતરી આપી. રાજ્ય સરકારે પૂરતા પગલાં લીધા છે. આવા કિસ્સામાં સરકાર પૂરતા પગલાં લે છે. પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળશે.
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે. ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે.